ઠાસરા તાલુકાના આગરવા ગામે વાલ્મીકિ સમાજે નોંધાયો વિરોધ. આગરવા ગામે આવેલા વાલ્મીકિ સમાજના સ્મશાનમાં થઈ રહેલા શેડના બાંધકામને લઈ વાલ્મીકિ સમાજના લોકો દ્વારા આગરવા પંચાયતે કરવામાં આવ્યો વિરોધ. વાલ્મીકિ સમાજના સ્મશાનમાં કચરાના નિકાલ માટેના શેડના નિર્માણને લઈ વાલ્મીકિ સમાજમાં આક્રોશ જોવા મળ્યો. તાત્કાલિક ધોરણે બાંધકામ બંધ કરી તે જગ્યાએ સ્મશાન નીમ કરી આપવાની માંગ ઉઠવા પામી. મોટી સંખ્યામાં વાલ્મીકિ સમાજના લોકો, અગ્રણીઓ પહોંચ્યા આગરવા ગ્રામ પંચાયત. વર્ષોથી વાલ્મીકિ સમાજના લોકો દ્વારા તે જગ્યાએ કરવામાં આવે છે અંતિમ વિધિ. કચરાના નિકાલ માટેના શેડના બાંધકામને લઈ વાલ્મીકિ સમાજના લોકોની લાગણીએ દુભાઈ. ગ્રામ પંચાયત તથા તાલુકા વિકાસ અધિકારીને કરી અરજી. જો બાંધકામ નહીં અટકાવવામાં આવે તો આવનારા સમયમાં ઉપવાસ આંદોલનની આપી ચીમકી.
અમે તો કહ્યું તમને નીમ કરવા માટે તમે અરજી કરો.
અને મહેન્દ્રભાઈ એમ કહેતા હોય કે આ ગામમાં વાલ્મીકી સમાજના, તો પછી રોહિત સમાજનું જે સ્મશાન હોય એની દબાણ કરો ને, આની માથે કેમ કરો છો વાલ્મીકી?
આમાં કોઈ એક વસ્તુ કહું તમારે, મેં તમને કહું, તમારે માંગણી કરો.
સમાજ તરીકે હજી અમને મેં સારી વાત કરી છે, કાલે સારી કરી છે, આજે સારી કરી છે.
તમને એવું લાગે કે આ જગ્યામાં આવું છે તો પ્રોટેક્શન વોલ મારી પૂરું કરી દઈશું.
એ આજે એવું કે છે, આજે એવું કે છે કે અમે વર્ષોથી દફનાવતા હતા.
તમે આયા
સાહેબ, તમને બોલાવે.
હોય એ જગ્યાએ કશું થવાનું છે, એ રિક્ષા ક્યારની આવી છે? અમે કહીએ કોઈ વ્યવસ્થિત ગામનો કોઈ માણસ હોય તો આપણે એને રાખીએ, તો એક માણસને 2-4 હજાર રૂપિયા મહિને પગાર મળે.
અમે કીધેલું, મેડમ હતા ત્યારે, મેડમ હતા ત્યારે કીધેલું આ વસ્તુ ડોક્યુમેન્ટ લીધા,
હા ભાઈ, કોણ છે પાછળ? કોણ છે? કપિલભાઈ. એટલે ખરાબાની જગ્યામાં નીમ કરી આપવા વિનંતી.
ડોક્યુમેન્ટ લીધે બધી.
તો પછી આગળ શું જવાબ આવશે?
ના નહીં, નો થાય તો પાછું તો પાછું અટકાય.
એ લોકો એવું કહેશે કે ભાઈ પ્રોપર સર્વે નંબર તમે લખીને મોકલો, તો દરખાસ્ત 2 મહિના આમ આમ જશે.
આપણે શું છે, જે કોઈ આગળ પાછળ આવતા હોય ને એના આધારે તમે જરીક આનું કરાવી દો સર્વે નંબર.
એ.
તારા ઝાલા એ તોડી લેજે એવું કે છે. અને કાલે ઉછળાઈના હરિજનોને મારા એ તમામ જવાબદારી એની રહેશે. અત્યારે તમે બોલો, હા, કાલે ઉઠીને ઉછળાવો અને મારે એ જવાબદારી મંડળની રહેશે.
કોઈને કશું થાય જવાબદારી અંતુ મકવાણા. ભાઈ, હજુ આ બધા હું કહું છું કે કાયદાની ભાષામાં માગશો તો જ મળશે, બાકી હક મળશે નહીં.
સરપંચ સાહેબ અમારો ભગવાન જેવો માણસ છે, એમાં ભગવાન કહીએ તોય બરોબર છે.